રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ 12/12/2025. લીંબુ 173 રૂપિયાથી 691 રૂપિયા, પપૈયા 84 રૂપિયાથી 107 રૂપિયા, બટેટા 137 રૂપિયાથી 403 રૂપિયા, ડુંગળી સૂકી 90 રૂપિયાથી 248 280 રૂપિયા, ટમેટા 508 રૂપિયાથી 792 રૂપિયા, ચૂરણ 684 રૂપિયાથી 798 રૂપિયા, કોથમરી 211 રૂપિયાથી 321 રૂપિયા, મૂળા 324 રૂપિયાથી 447 રૂપિયા, રીંગણા 678 રૂપિયાથી 1206 રૂપિયા, કોબીજ 183 રૂપિયાથી 284 રૂપિયા 264 રૂપિયા, ફુલાવર 406 રૂપિયાથી 619 રૂપિયા, ભીંડો 1013 રૂપિયાથી 1406 7 રૂપિયા, ગુવાર 1384 રૂપિયાથી 2019 રૂપિયા, સોડાસિંગ 792 રૂપિયાથી 1011 રૂપિયા, વાલોર 586 રૂપિયાથી 1109 રૂપિયા, ટીંડોળા 498 રૂપિયાથી 607 રૂપિયા, દૂધી 213 રૂપિયાથી 414 રૂપિયા, કારેલા 786 રૂપિયાથી 1015 રૂપિયા, હરગવો 1186 રૂપિયાથી 1604 રૂપિયા, તુરિયા 779 રૂપિયાથી 1398 રૂપિયા, પરવર 1046 રૂપિયાથી 1417 રૂપિયા, કાકડી 493 રૂપિયાથી 811 રૂપિયા, ગાજર 311 રૂપિયાથી 488 રૂપિયા, વટાણા 917 રૂપિયાથી 1107 રૂપિયા, તુવેરસિંગ 224 રૂપિયાથી 453 રૂપિયા, ગલકા 603 રૂપિયાથી 817 રૂપિયા, બીટ 157 રૂપિયાથી 286 રૂપિયા, મેથી 391 રૂપિયાથી 603 રૂપિયા, વાલ 794 રૂપિયાથી 1204 રૂપિયા, ડુંગળી લીલી 311 રૂપિયાથી 421 રૂપિયા, આદુ 923 રૂપિયાથી 1126 રૂપિયા, ચણા લીલા 82 રૂપિયાથી 495 રૂપિયા, મરચાં લીલા 760 રૂપિયાથી 994 રૂપિયા, હળદર લીલી 298 રૂપિયાથી 407 રૂપિયા, લસણ લીલું 753 રૂપિયાથી 1584 રૂપિયા, મકાઈ લીલી 264 રૂપિયાથી 378 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.